ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ કેપ્ટન ગુરુબચન સિંહ સલારિયાનો જન્મ પંજાબના જગરો જિલ્લામાં થયો. ઓગણીસો સત્તાવનમાં તેમને પહેલી ગોરખા રાઇફલ્સ એક પાયદળ રેજિમેન્ટમાં કમિશન આપવામાં આવ્યું. કેપ્ટન સલારિયા સંયુક્ત રાષ્ટ્ર કોંગો મિશનમાં તૈનાત ભારતીય પીસકીપિંગ ફોર્સનો એક ભાગ હતા. પાંચ ડિસેમ્બર ઓગણીસો એકસઠના મિશન દરમિયાન પહેલી ગોરખા રાઇફલ્સની ત્રીજી બટાલિયનને રોડ બોક્સ સાફ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું, કારણ કે એલિઝાબેથ વિલે એરપોર્ટથી પરિવહન શક્ય ન હતું. આ રોડ બોક્સની આસપાસ એકસો પચાસ કંગટા બળવાખોરો પર હુમલો કરવા આવ્યા હતા. કેપ્ટન સલારિયાએ તેના સાથીઓ સાથે બળવાખોરોનો સામનો કર્યો અને એકલા હાથે ખુરકી હુમલાથી ચાલીસ બળવાખોરોને મારી નાખ્યા અને આ જોઈને બાકીના બળવાખોરો ભાગી ગયા. પરંતુ આ દરમિયાન બળવાખોરોએ છોડેલી બે ગોળી સલારિયાના ગળામાં વીંધી ગઈ હતી. વિજય તો મળ્યો, પણ Bharat માતાના એક પુત્રનું બલિદાન થયું. કેપ્ટન ગુરુબચનસિંહ સલારિયાની આ અસાધારણ બહાદુરી માટે તેમને મરણોત્તર પરમવીર ચક્ર, ભારતનો સર્વોચ્ચ વીરતા પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમનું બલિદાન ભારતના યુવાનોને શીખવે છે કે કર્તવ્યની રેખામાં કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનનું બલિદાન આપી શકે છે. ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો નેવ્યાસીના રોજ ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીએ લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસની હાર પછી વડાપ્રધાન પદથી રાજીનામું આપ્યું હતું. આ ચૂંટણી ભારતીય રાજકારણનો ટર્નિંગ પોઈન્ટ હતી. તેમનો કાર્યકાળ બેફોર્સ કૌભાંડ જેવા વિવાદોથી પ્રભાવિત થયો હતો, જેને તેની છબીને નોંધપાત્ર રીતે નુકસાન પહોંચાડ્યું હતું. ઓગણીસો છ્યાસીમાં બેફોર્સ સોદામાં ભ્રષ્ટાચાર અને દલાલીનો ઓગણીસો સિત્યાસીમાં સ્વીડિશ રેડિયો દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આરોપ હતો કે સ્વીડનની કંપનીએ આ સોદા માટે ભારતીય નેતા અને સંરક્ષણ મંત્રાલયને સાહીઠ કરોડ રૂપિયાની લાંચ આપી હતી. આ કૌભાંડ પ્રકાશમાં આવતાની સાથે જ ઓગણીસો નેવ્યાસીની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીને બહુમતી ન મળી, જેના કારણે રાજીવ ગાંધીની સરકાર સત્તામાંથી બહાર ફેંકાઈ ગઈ. રાજીવ ગાંધી દેશના છઠ્ઠા વડાપ્રધાન હતા. તેમણે તેમના કાર્યકાળ દરમિયાન ભારતમાં આધુનિકતા, ટેકનોલોજીના ક્ષેત્રમાં ઘણા સુધારા કર્યા. તેમના કાર્યકાળ દરમિયાન લેવાયેલા નિર્ણયો જેમ કે કમ્પ્યુટર અને કમ્યુનિકેશન ક્ષેત્રમાં ક્રાંતિ આવી. તેમણે તેમના કાર્યકાળ દરમિયાન ભારતમાં આધુનિકતા અને ટેકનોલોજીના ક્ષેત્રમાં ઘણા સુધારા કર્યા. તેમના કાર્યકાળ દરમિયાન લેવાયેલા નિર્ણયો જેમ કે કમ્પ્યુટર અને કમ્યુનિકેશન ક્ષેત્રમાં ક્રાંતિ આવી, તે હજુ પણ તેમની દૂરંદેશી દર્શાવે છે. વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસના રોજ જન્મેલા રાજીવ ગાંધીનું એકવીસ મે ઓગણીસો એકાણુંના રોજ તમિલનાડુમાં હત્યા કરવામાં આવી હતી.
ઓગણત્રીસ નવેમ્બર બે હજાર આઠના રોજ નેશનલ સિક્યોરિટી ગાર્ડ અને સુરક્ષા દળોએ એક અદમ્ય હિંમત અને બલિદાનથી મુંબઈને આતંકના ચુંગાલમાંથી મુક્ત કરાવ્યું. દસ પાકિસ્તાની આતંકવાદીઓએ મુંબઈમાં ઘણા મુખ્ય સ્થળ પર હુમલો કર્યો અને એકસો છાસઠ નિર્દોષ લોકો આ હુમલામાં માર્યા ગયા હતા. આ હુમલામાં સેંકડો લોકો ઘાયલ થયા હતા. આતંકવાદીઓએ Taj hotel, Oberoi point, Nariman house અને અન્ય જગ્યા ઉપર કબજો કરી લીધો હતો. ત્રણ દિવસ સુધી ચાલેલા આ ઓપરેશનમાં એનએસજી કમાન્ડો અને સુરક્ષા દળોએ આતંકવાદીઓનો સામનો કર્યો અને આખરે ઓગણત્રીસ નવેમ્બરે મુંબઈ સુરક્ષિત જાહેર થયું. આ ઓપરેશનમાં મેજર સંદીપ ઉન્નીકૃષ્ણન અને એએસઆઈ તુકારામ ઓમ્બલે સહિત ઘણા બહાદુર જવાનોએ પોતાનો જીવ જોખમમાં મૂક્યો. એએસઆઈ ઓમ્બલેએ અજમલ કસાબને જીવતો પકડવામાં મદદ કરવા માટે જીવનનું બલિદાન આપ્યું, જે પાછળથી આ હુમલા પાછળના ષડયંત્રનો પર્દાફાશ કરવા માટે નિર્ણાયક સાબિત થયું હતું. ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો સિત્તેરના રોજ હરિયાણા સો ટકા ગ્રામીણ વિદ્યુતીકરણનું લક્ષ્ય હાંસલ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું. ઓગણીસો છાસઠમાં પંજાબથી અલગ થયેલ હરિયાણામાં ગ્રામીણ વિકાસને પ્રાથમિકતા આપવામાં આવતી હતી. રાજ્ય સરકારે તમામ ગામડામાં વીજળીકરણ કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો હતો અને આ લક્ષ્યાંક હાંસલ કરવામાં તે સફળ રહી હતી. રાજ્ય સરકારે દરેક ગામમાં વીજળી પહોંચાડવાની અસરકારક યોજના બનાવી હતી, જેના કારણે ખેડૂતોને સિંચાઈ અને અન્ય કૃષિ કામો માટે વીજળીની સુવિધા મળવા લાગી. આ સફળતાએ હરિયાણાને માત્ર એક અગ્રણી કૃષિ રાજ્ય તરીકે સ્થાપિત નથી કરી, પરંતુ અગ્ર ગ્રામીણ વિસ્તારની સામાજિક અને આર્થિક પ્રગતિમાં પણ તેનું યોગદાન ઘણું મોટું છે. આ પહેલથી હરિયાણાને ઔદ્યોગિક અને કૃષિ ઉત્પાદનમાં નવા નવા આયામો મળ્યા. હરિયાણાની આ સિદ્ધિ તે સમયે ભારતના અન્ય રાજ્યો માટે પ્રેરણા બની અને ગ્રામીણ વિદ્યુતીકરણને રાષ્ટ્રીય પ્રાથમિકતા તરીકે સ્થાપિત કરવામાં આવી હતી. ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો સુડતાળીસના રોજ યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ પેલેસ્ટાઇનને આરબો અને યહૂદીઓ વચ્ચે વિભાજિત કરવા માટે એક ઠરાવ મંજૂર કર્યો. આ દરખાસ્ત જેરુસલેમને આંતરરાષ્ટ્રીય ઝોન તરીકે આ પ્રદેશમાં બે સ્વતંત્ર રાજ્યો, એક યહૂદી અને એક આરબ, બનાવવાની યોજનાને રજૂ કરી. યહૂદી નેતૃત્વને આ પ્રસ્તાવ સ્વીકાર્યો. ઉલટાનું આરબ અને પેલેસ્ટાઇનના નેતાઓએ આ પ્રસ્તાવને ફગાવી નાખ્યો હતો. તેને તેમને જમીન પર અતિક્રમણ ગણીને વિરોધ પણ કર્યો હતો. આ વિભાજનની પ્રસ્તાવનાને પગલે ચૌદ મે ઓગણીસો અડતાળીસના રોજ યહૂદીઓએ ઇઝરાયેલની રચના કરવાની જાહેરાત કરી અને થોડા સમય પછી આરબ દેશોએ ઇઝરાયેલ સામે યુદ્ધ શરૂ કર્યું. આ ક્ષેત્રમાં દાયકાઓથી ચાલતા સંઘર્ષની શરૂઆત હતી. આ ઘટના બાદથી જ ઇઝરાયેલ અને પેલેસ્ટાઇન વચ્ચે વિવાદ અને સંઘર્ષ ચાલુ છે. વિવાદ જમીન, ધાર્મિક અધિકારો અને પ્રાદેશિક સાર્વભૌમતાને લાગતો છે. આજે પણ આ મુદ્દો વૈશ્વિક રાજકારણ અને મધ્ય પૂર્વ શાંતિના પ્રયાસોનું કેન્દ્રીય છે.